તારીખ 10/3/2024ના રોજ રાજકોટના વિરાણી સ્કૂલની સામે ગ્રાઉન્ડમાં ભાગવત કે રામ સમિતિ દ્વારા સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં રાજકોટ ખાતે યોજાયેલ ભાગવત સપ્તાહના કાર્યક્રમના સહયોગી સર્વજ્ઞાતિને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ શ્રી વિશ્વકર્મા ધૂન મંડળની બહેનો દ્વારા કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા તથા રાજ્યસભા સાંસદ શ્રી રામભાઈ મોકરિયા સાથે મુલાકાત કરી હતી. બહેનો સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, જનકભાઈ વડગામા, પ્રવીણભાઈ પંચાસરા તથા અન્ય અગ્રણીઓ સાથે રહ્યા હતા. સમાજની તમામ બહેનો દ્વારા સુંદર એક જ કલર કોડના કપડા સાથે શ્રી રામ ભગવાનની ધૂન કરી હતી અને ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.